વિરમગામ નગરપાલિકા દ્વારા નગરપાલિકાના અમારા ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી ચેરમેનશ્રી, બાંધકામ ખાતાના ચેરમેનશ્રી અને અન્ય ચેરમેનશ્રીઓ સાથે મળી અને વિરમગામ નગરપાલિકાએ છેલ્લા 2.5 વર્ષમાં એવું આયોજન કરેલું છે કે જે વિરમગામના નગરમાં જે પણ વિકાસના કામો બાકી હતા અને નાગરિકોને જે સેવાની જરૂરિયાત હતી અથવા જે કોઈ પાકા રસ્તાની જરૂરિયાત હોય, ગટર હોય, પાણી હોય, તો આવા તમામ કામો તરફ ધ્યાન આપી અને એને અગ્રતા આપેલી છે. આપ અત્યારે જોઈ રહ્યા છો કે મુનસર દરવાજાથી આપણે અમદાવાદ બાજુ જવું હોય તો દુનિયા ટાંકી થઈ રાજીવનગર બાયપાસ થઈને જતા હતા, ત્યાં એક 3.5 મીટરની સાંકડી પટ્ટી ઉપરથી પસાર થવું પડતું, ટ્રાફિકના પણ પ્રશ્નો રહેતા. તો ત્યાં આપણે 18 મીટરનો પહોળો રસ્તો કરવા માટે અંદાજિત 3 તબક્કામાં, 3 ફેઝમાં 3 કામ આપી અને એ કામ શરૂ કર્યું છે અને એ કામ છેલ્લા આવનારા 6 એક મહિનામાં પૂરું થશે. એટલે એક વિશાળ રોડ, ડિવાઈડર અને સ્ટ્રીટ લાઇટ સાથેનો એ નગરને મળનાર છે. એ જ રીતે આપણે અમદાવાદથી આવીએ તો રૈયાપુર 3 રસ્તાથી રૈયાપુર દરવાજા જઈએ અને રૈયાપુર દરવાજાથી ભરવાડી દરવાજા આવીએ તો એ પણ રસ્તો એકદમ સાંકડી પટ્ટી હતો અને 2021માં એ રસ્તો નવો બનાવેલો હતો. તો વિરમગામની જે મુખ્ય નાક કહેવાય એવા બંને રસ્તાઓ ઉપર અત્યારની અમારી બોડી અને અમારા વહીવટીતંત્રએ ફોકસ કરી અને એનું કામ હાથ ઉપર લીધું અને આગવી ઓળખમાં અંદાજિત 8 કરોડના ખર્ચે એ રૈયાપુર દરવાજાથી ભરવાડી દરવાજા વચ્ચેનો સ્ટ્રીટ લાઇટ સહિતનો 18 મીટર પહોળો રસ્તો બની રહેલ છે. જે જૂનો ગઢ હતો રૈયાપુર દરવાજાથી ભરવાડી દરવાજા વચ્ચેનો, એ ગઢ પણ જર્જરિત હતો, ગમે ત્યારે અકસ્માત થાય, પડી જાય, આવતા જતા રાહદારીઓને તકલીફ પડે, તો એ ગઢ પણ આપણે નવો અત્યારે બની રહેલ છે. રૈયાપુર 3 રસ્તાથી રૈયાપુર દરવાજા વચ્ચે ગંગાસર તળાવ આવે અને તળાવ ઉપરનું જે જૂનું અંગ્રેજો સમયનું કલવર્ટ હતું એ પણ ઘણું સાંકડું હતું અને જર્જરિત હતું, તો એ કલવર્ટનું કામ પણ અત્યારે હાથ ઉપર લીધેલું છે. એ પણ સરસ આધુનિક ડિઝાઇનમાં બ્રિજ ટાઈપની ડિઝાઇન તૈયાર કરેલી છે અને ડિઝાઇનમાં એ પણ બનશે. રૈયાપુર દરવાજા અને ભરવાડી દરવાજા બંને દરવાજા ઘણા સમયથી છે, ઐતિહાસિક દરવાજા છે, એના રિનોવેશનનું કોઈ કામ થયેલું ન હતું, તો એ કામ પણ આગવી ઓળખના કામમાં લીધેલું છે. એટલે રૈયાપુર 3 રસ્તાથી અત્યારે તિરંગા સર્કલ સુધી માર્ગ અને મકાન વિભાગ દ્વારા મોટો પહોળો રસ્તો બનાવવામાં આવી રહ્યો છે અને ત્યાંથી નગરપાલિકાએ નગર સુધી, આપણા સિટી વિસ્તાર સુધી, એટલે કે રૈયાપુર 3 રસ્તાથી ભરવાડી દરવાજા સુધી એ રસ્તો 18 મીટરનો પહોળો લીધેલો છે. અત્યારે કામ ચાલી રહ્યું છે અને આગામી સમયમાં એ પણ મળશે. વિરમગામ નગરની અંદર ચારે તરફ અત્યારે તમે જુઓ તો ક્યાંક રોડનું કામ ચાલતું હશે, ગટર લાઇનનું કામ ચાલતું હશે. સોસાયટીની અંદર પણ જનભાગીદારી યોજનામાં જે પણ સોસાયટીની જરૂરિયાત હોય તો નગરપાલિકાએ ઉદાર હૃદયે 10% લોકફાળો, બીજા કામો ઉપર ઓછું ફોકસ કરીને અન્ય ખર્ચા ઘટાડીને પણ સોસાયટીને 10% લોકફાળો નગરપાલિકાનો આપીને અને એ કામો પણ નગરપાલિકાએ કરેલા છે.
ઘણા વર્ષોથી ટાવર લાઇબ્રેરી બનાવવાની રજૂઆતો હતી. એ ટાવર લાઇબ્રેરી પણ આપ જોઈ રહ્યા છો કે <clears throat> આધુનિક સ્ટ્રક્ચરમાં આધુનિક રંગરૂપ સાથેની લાઇબ્રેરી અત્યારે વિદ્યાર્થીઓના ઉપયોગમાં અત્યારે છે. નગરના હાર્દસમાં આપણા તાલુકા સેવા સદન અને નગરપાલિકાના સામે આપણો શહીદ બાગ હતો, એ બગીચો પણ ઘણા વર્ષોથી ઉપેક્ષિત હતો. એ બગીચાનું કામ પણ આ જ બોર્ડે હાથ ઉપર લીધેલું હતું. બે તબક્કામાં ધીમે ધીમે કામ થયું, પણ એકદમ નક્કર અને સારું કામ, પરિણામલક્ષી કામગીરી થઈ છે. આજે હજારો બાળકો ત્યાં બગીચાનો લાભ લઈ રહેલ છે, એ આપ સૌ જોઈ રહ્યા છો. અત્યારે વિરમગામમાં માત્ર બે જ સમસ્યા છે. એક સમસ્યા ગટરની અને બીજી સમસ્યા બજારની અંદરના ટ્રાફિકની. ગટરની સમસ્યા છેલ્લા 2.5 વર્ષથી જેમ જેમ પ્રશ્નો નગરપાલિકાના ધ્યાને આવતા રહ્યા, એ તમામ પ્રશ્નોના પાછળ પડી અને એનું નિરાકરણ કર્યું છે. નાના નાના પાઇપોના ટુકડા નાખવાના હોય કે ક્યાંય મેનહોલ દબાઈ ગયા હોય, તૂટી ગયા હોય, નવા બનાવવાના હોય, તો આવા તમામ સમસ્યાઓની ઓળખ કરી અને અમે તબક્કાવાર એની કામગીરી કરી છે. આજથી 6 માસ પહેલાં અમારી નગરપાલિકા કક્ષાએ ભૂગર્ભ ગટર ઉભરાવાની, આઈસી ચેમ્બર ઉભરાવાની લગભગ 22થી 25 ફરિયાદો મળતી હતી અને ફરિયાદોનો આંકડો 40-50 સુધી પણ જતો હતો, પણ અત્યારે માત્ર 4થી 5 જ ફરિયાદો મળી રહી છે. એટલે આ બાબત બતાવે છે કે અત્યારના બોર્ડે અને વહીવટીતંત્રએ આ સમસ્યાઓ તરફ ધ્યાન આપી અને એક પછી એક સમસ્યાનું નિરાકરણ કર્યું છે. ગટર માટે ખાસ અમે ફોકસ કરી અને નાનામાં નાની જો સમસ્યા હોય અને એનું કેવી રીતે નિરાકરણ આવે એ બધાએ સાથે બેસી અને કર્યું છે. વર્ષોથી વિરમગામની એક ઓળખ હતી કે જે મોહલ્લામાં ગલીમાં જાઓ ત્યાં ઓવરફ્લો લાઇનમાં પાણી નાખવા માટે મોટર પડી હોય. આવી એક પછી એક મોટરો ઉપાડવાનું કામ અત્યારે અમે કર્યું છે. તાજેતરમાં જ ગાયત્રી મંદિરની પાછળ પરકોટા વિસ્તારમાં રોડ વચ્ચે જ મોટર મૂકી અને પાણી ઉપાડવું પડતું હતું ગટરનું અને આગળના મેનહોલમાં નાખવું પડતું હતું. એ સમસ્યાનો અભ્યાસ કર્યો અને અંદાજિત 12 ફૂટ નીચે જે જૂની લાઈન હતી એ દબાઈ ગયેલી હતી, તો એનું પંચર કરી નવી લાઈન નાખી અને અત્યારે ત્યાંથી આપણે મશીન ઉપાડી લીધું છે. અને એ પરકોટા વિસ્તારમાં રોડની વચ્ચે જે મેનહોલ હતો એ પણ અમે એને પૂરી અને સરસ આખો રસ્તો મોટો ચોક બની જાય એવું આયોજન કરી રહ્યા છીએ. એટલે એક પછી એક સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવી રહેલ છે. વિરમગામનો જે વિકસિત વિસ્તાર કહેવાય, જે ન્યૂ વિરમગામ, એ ન્યૂ વિરમગામનો વિકાસ પણ સિટીની સાથે સાથે જ થાય એવું પણ આયોજન છે. આજે વલ્લભ સિટીવાળો જે રોડ છે એ ડિવાઈડર અને સ્ટ્રીટ લાઇટ સાથેનો રસ્તો નગરપાલિકાએ નવો બનાવીને આપેલ છે. આજે જીગર સોસાયટી આગળ આપ જોઈ રહ્યા છો કે ત્યાં આઇકોનિક રોડ બનાવ્યો છે, તો સોસાયટીના આજુબાજુની સોસાયટીના રહીશો ત્યાં આવી અને શાંતિથી ત્યાં બેસી શકે, મોર્નિંગ વોક પણ થઈ શકે એવું સરસ આયોજન કરેલું છે.
ઝાલાવાડી સોસાયટીની પાછળ એક વિશાળ તળાવમાં આપણે ડેવલપમેન્ટનું કામ કરી રહ્યા છીએ. અંદાજિત એ પણ 8 કરોડના ખર્ચે તળાવના વિકાસનું કામ ચાલુ છે. એ કામ આગામી એક વર્ષમાં પૂરું થશે ત્યારે આજુબાજુની સોસાયટીના જે પણ રહીશો છે એમને સવારે મોર્નિંગ વોક માટે એનો ઉપયોગ કરી શકશે, ત્યાં એક વિશ્રાંતિનો સમય ત્યાં શાંતિથી પસાર કરી શકશે. ક્યાંય કોઈ વડીલો હોય તો એમને યોગા કરવા હોય અથવા સવારે જે યોગ રસિકો હોય તો એમના માટે પણ ત્યાં સરસ આયોજન થઈ શકશે. અત્યારે નગરપાલિકા વિસ્તારની અંદર સિટી વિસ્તારમાં ખાસ કરીને જે રસ્તાઓ છે એ બધા સાંકડા છે. એક પછી એક રસ્તાની ઓળખ કરી અને જેટલા પણ દબાણો હોય એ દબાણો દૂર કરવાનું કામ નગરપાલિકા કરી રહી છે અને બધા જ રસ્તા ડિવાઈડરવાળા બને, પહોળા બને અને સ્ટ્રીટ લાઇટવાળા બને અને એવા વિઝન સાથે હવે 2026માં આગળ કામ કરવાની શરૂઆત કરી છે. અત્યારે લાકડી બજારથી એપીએમસી સુધીનો જે રસ્તો છે ત્યાં વર્ષોથી દબાણો હતા, એ દબાણો નગરપાલિકા એક વર્ષ પહેલાં હટાવેલા હતા અને ત્યાં રસ્તાનું કામ હવે શરૂ કર્યું છે. એટલે એ રસ્તો બનશે એટલે જ્યારે રસ્તાનું જ્યારે ઉદ્ઘાટન થશે અને નાગરિકોના વપરાશમાં એ રસ્તો મૂકવામાં આવશે ત્યારે તમે નહીં માનો કે જે ગોલવાડી દરવાજાથી ટ્રાફિકની સમસ્યા છે અક્ષરનગર આગળ, એ મોટાભાગની સમસ્યાનું સોલ્યુશન થઈ જશે. કારણ કે અત્યારે વાહનો ગોલવાડી દરવાજાથી અક્ષરનગર થઈ અને તાલુકા સેવા સદન આવીને પછી એપીએમસી બાજુ જાય, એટલે ત્યાં એક જ રસ્તો ઉપયોગમાં હોય ત્યાં ટ્રાફિક ઘણું રહે છે, તો એનું સમસ્યાનું નિરાકરણ થઈ જશે. એ રીતે અત્યારે વડવાળા સર્કલ ત્યાંથી મચ્છીપીરની દરગાહ સુધી ક્યાંય સ્ટ્રીટ લાઇટ કે ડિવાઈડર છે નહીં, તો ત્યાં પણ નગરપાલિકાએ વર્ક ઓર્ડર આપી દીધો છે. ત્યાં સરસ ડિવાઈડર બનશે અને સ્ટ્રીટ લાઇટ પણ બનશે. આ રીતે તબક્કાવાર નગરપાલિકા દ્વારા એક પછી એક ડિવાઈડર અને સ્ટ્રીટ લાઇટના કામો હાથ ધરવામાં આવી રહ્યા છે. બીજું એક કામ મુનસરથી ચામુંડા માતાના મંદિર સુધી, ત્યાં પણ એક ડિવાઈડર અને સ્ટ્રીટ લાઇટનું કામનો વર્ક ઓર્ડર આપેલો છે. જે પણ દબાણ હશે રસ્તામાં એ તમામ દૂર કરી અને આવા રસ્તાઓ પહોળા કરવામાં આવશે. આ સિવાય કે વિરમગામની અંદર જે પાણીની લાઈનો છે બધી જ, એ લગભગ 1980થી માંડી અને 2012-13 સુધીમાં તબક્કાવાર ટુકડે ટુકડે અમુક વિસ્તારોમાં લાઈનો નાખેલી છે. અત્યારે ગટરની સમસ્યા તો મહદઅંશે ઓછી થઈ ગઈ છે, પણ પાણી મિક્સ થવાની સમસ્યા અત્યારે આવી રહી છે. તો આનું મુખ્ય કારણ એ છે કે ઘણી જૂની લાઈનો છે અને શિયાળાના કારણે એની પાઇપ સંકોચાવાના કારણે ક્યાંકના ક્યાંક એમાં પાણીનું અંદર આવતું હોય, તો એ માટે આપણે નગરપાલિકાએ પ્રોજેક્ટ બનાવ્યો છે અને એ ટૂંક જ સમયમાં સરકારશ્રીને સાદર કરવામાં આવશે. એ પ્રોજેક્ટનું અમલીકરણ થશે એટલે તમામ વિસ્તારોમાં નવીન લાઈન આપણે પાણીની આપી શકીશું અને આ ગંદુ પાણી જે મિક્સ થવાના પ્રશ્નો છે એ પણ આપણે એનું સોલ્યુશન કરી શકીશું.
આ સિવાય મુનસર તળાવ, જે ઐતિહાસિક તળાવ છે, એના વિકાસ માટે પણ એક પ્રોજેક્ટ નગરપાલિકાએ બનાવી અને ઉચ્ચ કક્ષાએ રજૂ કરેલો છે. એમાં માન્ય ધારાસભ્યશ્રીએ અંગત રસ લઈ અને આ પ્રોજેક્ટને આગળ વધારવા માટે નગરપાલિકાને પણ મદદ કરી છે. મુનસર તળાવના એ પ્રોજેક્ટથી મુનસર તળાવની આજુબાજુનો જે રસ્તો છે એ પહોળો થશે અને મુનસર તળાવની આજુબાજુ જે અત્યારે ખુલ્લી જગ્યા છે એમાં પેવર બ્લોક નાખી એનો સરસ વિકાસ કરી અને ત્યાં નાગરિકો ત્યાં હરીફરી શકે એવી એક જગ્યા ઊભી થશે. આ સિવાય ભરવાડી દરવાજાથી આપણા ગોલવાડ દરવાજા વચ્ચેનો જે જૂનો ગઢ હતો એને પુનઃસ્થાપિત કરવામાં આવશે. ગોલવાડી દરવાજાથી હનુમાન દાદાના મંદિર સુધીનો ગઢ છે એ પણ પુનઃસ્થાપિત થશે અને મુનસર દરવાજાથી આપણે દુનિયા ટાંકી એટલે કાસમપુરા અને કાસમપુરાથી આપણો જે રૈયાપુરવાળો છે દરવાજા ત્યાં સુધીનો આખો જે ગઢ છે એ પણ પુનઃસ્થાપિત કરવા માટેનો એક પ્રોજેક્ટ આપણે મૂકેલો છે. સાથે સાથે આ ગઢની અંદર જેટલા દરવાજા આવતા હોય એના રિનોવેશન માટેનો પણ આપણે પ્રોજેક્ટ તૈયાર કરી અને ઉચ્ચ કક્ષાએ રજૂ કરેલો છે. એટલે આ રીતે 2026ના નવા વર્ષમાં નાગરિકોને સારા રસ્તા મળે, સારું પાણી મળે, સ્ટ્રીટ લાઇટની સારી સગવડ મળે, બગીચા મળે અને જે ઐતિહાસિક નગરી વિરમગામ હતી એ પુનઃસ્થાપિત થાય એ માટે એક નગરપાલિકાએ પ્રયાસ કર્યો છે. એનું પરિણામ જ્યારે મળશે અને વિકાસનું કામ પૂર્ણ થશે ત્યારે અત્યારની જે બોર્ડ છે, અત્યારના જે અમારે વહીવટીતંત્ર છે કે ધારાસભ્ય જેટલા એ પણ આમાં મદદ કરી હશે એ તમામ એ વખતે જ્યારે વિકાસ પૂર્ણ થશે ત્યારે 100% એવું લાગશે કે ભાઈ આ માણસો હતા સત્તામાં અને કામ કરેલું છે. આ સિવાય પણ નાગરિકોની જે પણ રજૂઆતો અમને મળે એ તમામ રજૂઆતો પરત્વે નગરપાલિકા કામગીરી કરવા માટે તત્પર છે. નાની નાની જેટલી પણ જગ્યાઓ હશે અને જ્યાં સોસાયટી લાભ લઈ શકે તો એવી તમામ જગ્યાઓ પર નાના નાના બગીચાઓ બનાવવા માટેનું પણ અમે આયોજન કરેલું છે. નગરપાલિકાના કમ્પાઉન્ડમાં પણ અમે એક અટલ સ્મૃતિવન નામથી એક સરસ બગીચાનું નિર્માણ કરી રહ્યા છીએ. એટલે જે પણ બગીચા અમે બનાવીએ છીએ એમાં મોટાભાગે ઝાડ છે, ટ્રી, એ બધા લોકભાગીદારીથી લાવીએ છીએ. એટલે હું નાગરિકોને અપીલ કરું છું, વેપારી મિત્રો, ડૉક્ટરો, કે જેમને પણ જો એવું હોય, ઈચ્છા થાય કે ભાઈ મારે ઝાડ વાવવું છે પણ હું પોતે જઈ અને ક્યાંય ઝાડ વાવી શકતો નથી અથવા કોઈ પ્રોપર જગ્યા નથી, તો તમે નગરપાલિકાનો સંપર્ક કરજો. એ તમારું ઝાડ, તમારા દાનથી લાવેલું ઝાડ નગરપાલિકા વાવી આપશે અને એનો ઉછેર પણ અમે કરીશું. બીજી મહત્ત્વની વાત કે નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર ઘન કચરાનું કલેક્શન પણ કરવામાં આવે છે. પહેલાં નગરપાલિકા દ્વારા 6થી 7 ગાડી દ્વારા જ કલેક્શન કરવામાં આવતું હતું, પણ આજે તમામ વિસ્તારમાં ડોર ટુ ડોર કલેક્શન અમે સઘન બનાવ્યું છે. દરેક સોસાયટીમાં, મોહલ્લામાં, મોહલ્લાના નાકે અમારી ઘન કચરો એકત્ર કરવાવાળી ગાડી આવે છે, તો તમામ નાગરિકો એનો સૂકો અને ભીનો કચરો અલગ કરી અને ગાડીમાં જ નાખે. હજુ પણ એક બે ગાડીની વધારાની જરૂરિયાત હશે તો એ પણ અમે ટૂંક જ સમયમાં એવી ગાડીઓ વધારવા માટે જઈ રહ્યા છીએ.
આગામી સમયમાં એક સ્વચ્છ શહેર સુંદર શહેર નામથી એક પ્રોજેક્ટ અમલમાં મૂકી રહ્યા છે. એમાં નગરપાલિકા વિસ્તારની અંદર જેટલી પણ ઓપન ખુલ્લી દિવાલો હશે એ તમામનું પેન્ટિંગ કરવાનું છે, સરસ રંગરોગાન થશે અને એ રીતે નગરમાં જ્યારે કોઈ પ્રવેશ કરે અથવા આપણે નીકળીએ તો એક નગર હોય એવું ફિલિંગ આવે એવું એક પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ. મારી સર્વે નાગરિકોને એવી અપીલ છે કે કચરો જે ગંદકી હોય એ રસ્તા ઉપર ના કરશો. નગરપાલિકાની ગાડી તમારા ઘરે આવે તો એ ગાડીમાં જ કચરો નાખો. માની લો કે એક દિવસ ગાડી નથી આવતી કોઈ કારણસર, ટેકનિકલ ખામીના કારણે, તો કચરો ડસ્ટબિનમાં રાખો. બીજા દિવસે ચોક્કસ ગાડી આવશે અને ગાડીમાં જ કચરો નાખો. આપણું શહેર સ્વચ્છ બનાવવાની જવાબદારી માત્ર નગરપાલિકાની કે ચૂંટાયેલા સદસ્યોની નથી. નાગરિક તરીકે સૌથી પહેલી ફરજ આપ સૌની છે. આપ જેટલો સહકાર આપશો એનાથી ચાર ગણું કામ નગરપાલિકા કરવા માટે તત્પર છે. આગામી હવે 2026નું વર્ષ એક દિવસ પછી આવી રહ્યું છે, તો તમામ નાગરિકોને નવા વર્ષની શુભેચ્છા પણ પાઠવીએ છીએ અને એવી આશા રાખીએ છીએ કે નગરપાલિકાના વિકાસના કામમાં આપ સૌનો સારો સહયોગ મળી રહે. આપણી જે પણ નાની મોટી તકલીફો હશે એ નગરપાલિકા દૂર કરશે. અસ્તુ.